જો બેઠા આપણે વાડી આવ્યા છે, ડુંડા ઢગલો છે એટલે ધ્યાન રાખીને બેઠા, તડકો નીકળે તો પોળા કરી દેવાના છે.
કેમ છે રેખા ભાભી? જો આતુભાઈ ના બેન તો હમણાં મળી જાય. કેમ છે?
અડદની દાળ.
જુઓ, અડદની દાળ હારી કરે છે રસ્તામાં જ્યાં લાગે.
દાખલા જોવાય.
વાડીએ દાખલા જોવા આવ્યો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધાય, મજામાં ને? અને આપણે પણ મજામાં છીએ. અને આજે જો અમારા નણદુની આવવાના છે ઘરે, કેમ કે ઘણા સમયથી આવ્યા નથી. આપણે જે દી ગુરુ પૂર્ણિમા ગયા હતા એને મળવા, અને આજે એ આપણા ઘરે આવવાના છે. અને આજે આમેથી જો વરસાદ કાલ હતો, આજ વરસાદ નથી. અને જો સરસ મજાની વરાપ નીકળી ગઈ. અને આજ જવાનું છે આપણે અમારે આતુભાઈને, આના આર્યના પપ્પાના ભાઈબંધ છે youtuber, એને મળવા જવાનું છે. અને કોને કોને મળવા જવાનું છે એ મને ખબર નથી, પણ એ લઈ જાય ના એને હારે આપણે જવાનું છે.
અને દોસ્તો, વરસાદ નીકળે, કાલ આવ્યો હતો અને આ આરુભાઈ મને બોલવાય નથી દેતા જો.
લેંગીને પહેરી તારે.
અને દોસ્તો, અત્યારમાં શું કહેવાય કે મસ્તની વરાપ નીકળી ગઈ છે. તરીકો તો નથી નીકળ્યો, પણ વરસાદ નથી આજે. અને ખૂબ સરસ મજાનો એવો માહોલ છે, આવું ઠંડો. અને આજે આપણે જવાનું છે, એક youtuber છે અમારા ભાઈબંધો, અને એને ઘરે જવાનું છે એને મળવા. અને શું કહેવાય કે અમારે બેનું આવવાનું છે, કાજલે કીધું એમ. તો વિડીયોમાં બન્યા રહેજો, જોવાની મજા આવશે. નવા હોય તો પ્લીઝ અમારા વિડીયોને લાઇક શેર કરજો. હવે મળીશું અમારે બેનું આવે ત્યારે. અને દોસ્તો, શું કહેવાય કે અત્યારે જો ઘરે મસ્ત મજાનો માહોલ છે ને અમારે મારા મમ્મી જો અહીં બેઠા છે અને મારા ભાભી અમે રસોઈ બનાવે છે અને મારા પપ્પાએ અત્યારમાં જમવાનું ચાલુ કરી દીધું છે. જમની જટી કારની વાટ જોતા હતા. પોગી જા બેન?
આવો કાલે પોગી ગયા.
કેદુન આપણે અમે ગુરુ પૂર્ણિમા ભેગા થયા હતા, તેદુન અમીન કાજલબેન ને કોઈ મુલાકાત થઈ નથી. ના છે અમારા મુન્નાભાઈની બેન છે અમારા કાજલબેન. કેમ છે કાજલબેન? વરસાદ પાણી?
માંડી પાકી ગઈ કે? માંડી એવી કાઢ નાખી.
સિલબેન, તમારે કેમ છે? અને એ તો ગમે ત્યારે આપણે ઘણા વિડીયોમાં મારી સિલુબેન એન્ટ્રી તો હોય છે, પણ શરમાતા જ હોય છે, કેમ કે બોલવાનું કઈ આવે નહીં.
એને આયા જ રહેવાનું હોય.
હા.
અમારા કાજલબેન આગા રહે.
અને અમારા કાજલબેન છે ઠેઠ બગદાણા પાસે છે, મોડ પર આવ્યું ને ત્યાં રહે છે. અને આજે શું કહેવાય કે નવરા થઈ જાય, કોને ખબર, ભૂલા પડી જાય લાગે.
દાખલા જોવાય.
વાડીએ દાખલા જોવા આવ્યો.
અને આવે છે અમારી વાડીએ ડાકલા, ડાકલા જોવા આવેલા.
તો જોવા તો આવવા પડે.
આવાજ પડે ને.
એટલે આવ્યા.
એમાંથી તમને ફોન આવ્યો હોય તો
એટલે પછી બધાને આવું તો
બેહો તો ખરા. તો આપણે હવે મહેમાન આવ્યા છે, મહેમાન જ કહેવાય કેમ કે ઘણા સમયથી આવ્યા છે, સાપાણી હવે પાઈ દઈ. તો દોસ્તો આપણે નીકળી ગયા છીએ અત્યારે હવે જવા, કેમ કે પેલા જઈ આવીને કરે કોણ ખબર હોય ઘરે હોય કે ન હોય. નીકળી છે હવે ઘરે જઈને ખબર પડે કે ભાઈબંધો બધા કામઢા બહુ છે એટલે કંઈ ખબર નહીં ઘરે હોય કે ન હોય. ને ગાડી આપણે લઈ લીધી છે કાકા તો.
હા, આપણે તો તૈયાર થઈ ગયા છે જવા માટે.
તો હાલો હવે ત્યાં જઈને મળીશું. દોસ્તો આપણે પહોંચી ગયા છીએ આતુભાઈના ઘરે ને આપણે ગાડી મૂકી દીધી છે. એના બહાર જ ત્યાંના મમ્મી સારું કરે. હું સારું કરો?
અડદની દાળ.
જુઓ અડદની દાળ સારી કરે છે રસ્તામાં. તો હવે આપણે જઈએ અંદર. તો ઘરે કોણ કોણ છે? તો છોકરા કોઈ છે નહીં, બધા વી ગયેલા છે વાડીએ.
તો આપણે વૈયા રહીએ અહીંયા તો ઘેરે તો શું કરવું?
તો પ્રોગ્રામ તો કેન્સલ થયો. જો ઘરે આવ્યા તો મળવા, તો ઘરે જ કોઈ છે નહીં. હવે પાછા રિટર્ન કરીએ હવે. દોસ્તો આપણે ઘરે તો ગયા હતા પણ ઘરે આતુભાઈની કોઈ મળ્યા નહીં, સંપાઈ નહોતા અને કોઈ ઘરના ફેમિલી મેમ્બર નહોતા એટલા બધા, એટલે અમે વી આવ્યા પાછા વાડીએ. ઠેઠી કે વાડીએ છે
એટલે વાડીએ આપણે મળીને જાવ છે ત્યાં સુધી જાવ જ તે.
મળવા આવ્યા તો પછી જવું તો પડે જ ને. વાડીએ હતા તો હાલો તો વાડીએ. ને વાડીનો માહોલ તો સરસ મજાનો છે, કપાસ છે મસ્તનો. ને વાડી કઈ જગ્યાએ શું કરતા છે ખબર નથી, વિડીયોમાં બન્યા રહેજો. જો આતુભાઈના બેન તો આમાં મળી જાય. કેમ છે
બાય ટાટા.
સંપા ભાભી જો અહીંયા છે. કેમ છે સંપા ભાભી?
જય માતાજી બધાને. જો બેઠા આપણે વાડી આવ્યા છે, ડુંડા ઢગલો છે એટલે ધ્યાન રાખીને બેઠા, તડકો નીકળે તો પોળા કરી દેવાના છે.
અને જો આ ડુંડા છે વાડીના. અને શું કહેવાય કે વરસાદ હતો, બે લણી લીધી, તડકો હતો અને પાછો બે દિવસથી વરસાદ છે એટલે
ખાટલો સારો અહીંયા લાવ્યો નાનો એવો, એટલે નાનો મોટો જ છે પણ પાયા નાના નાના.
અમારે કાજલ બેન આવી ગયા છે અમારે હથવારો કરાવવા.
હા હા,
હા, ઘેરે નહોતા તો એમ કે હાલો વાડીએ વી આવીએ.
તો પછી ઘરે ગયા હતા, ઘરે તમારા મમ્મી કે કોઈ છે નહીં તો પછી વાડીએ આવતા રહ્યા.
સારું શું ને આવ્યા તે અમારે હથવારો.
અમારા આરુભાઈ માટે જો સરસ મજાનું દેવબેન સીપડું લઈ આવ્યા છે.
વાસ કેવી મસ્ત આવે જોવા.
પાકલ સીવડું છે સરસ મજાનું. આપણે જો કોઈ દી નથી ખાધું, આ પહેલી વાર દેવબેન સીવડું લાવ્યા છે.
એટલે ખાઈ નાખો.
આપણે ખાઈ જ નાખવાનું.
એટલે પાકલ નથી ખાધું, કાસા તો ઘણા ખાધા.
કાસા ઘણા ખાધા પણ એ તો બધાને ખબર જ હોય, આપણે વિડીયોમાં જોતા જ હોય. પાકલ આપણે કોઈ દી નથી ખાધું, એટલે જો આપણે આજે ખાવાનું ખાઈ નાખ્યું છે.
બસ ખાઈ નાખો. મારી લેની લેની એક વડકું મારી લેની.
તો અમારે દેવબેન સીવડું લાવ્યા અને આપણે મોળીએ, કેવું નીકળે એ તો કોને ખબર.
ઓય
જો અમારા આરુભાઈ આખા મોટા સીપડાને.
આમ જો ભડકું માર.
સારું જ છે.
આમ જો તાર બોપા વિડીયો ઉતાર. હામો જો.
આમ જો આ આપણે મોળ નાખી કેમ.
મસ્તી હે જો આર્યન જો.
તો હાલો દોસ્તો, હવે આપણે પહેલાં સીપડું ખાઈ લઈએ અને પછી ઘડીક વાર બેસીશું, હવાણ કરીએ થોડીક વાર ને પછી જવાનું છે આપણે આજે ઈતાભાઈને ઘરે. તો વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે ના કેવો માહોલ છે એ ખબર નથી. તો દોસ્તો, આપણે જો સંપા પાસે ગયેલા હતા, આતુભાઈ તો કાંઈ મળ્યા નહોતા એટલે હવે આવ્યા છે. હવે આવ્યા છે આપણે હિતેશભાઈના ઘરે. અને જો અમારે રેખા ભાભી છે. કેમ છે રેખા ભાભી?
સારું છે ને?
અને ઓલા છે અમારે હિતેશભાઈના મમ્મી, નીચે હતા અને આપણે આવી ગયા છીએ. ધારાબેન કઈ દેખાતા નથી. કિંગ્યા ધારા? મારા ભાઈ કિંગ્યા?
કારખાને આગળ આવશે.
ને મારા ધારાબેન ને જો અમારા ભાઈ હું રોહિત.
રોહિત, આર્યનભાઈ, એને તો અમારા રમકડા જ પેલા.
અમે ભાઈ બંધો તો ભેગા ન થયા પણ નાના ભેગા થઈ ગયા જો. તો દોસ્તો, જો ચા બનાવી નાખી છે અમારે રેખા ભાભીએ સરસ મજાની. ને નીતિશભાઈ આવ્યા છે, મહેમાન છે, નીચેથી નીચે ગયા છે. તો હાલો ચા પી લઈ.
હાલો રેખા સાજ જો કે શું કરો?
તો દોસ્તો, ક્યારની વાટ જોતા હતા આપણે, કેમ કે ભાઈબંધોમાં તો આતુભાઈ ઘરે ગયા હતા, આતુભાઈ તો કાંઈ મળ્યા નહીં. અને છેલ્લે છેલ્લે જો અમારે નીતિશભાઈ આવ્યા છે.
તો ફેમિલી હે ને અત્યારે હિંમતભાઈ આવ્યા હતા હવાણ કરવા, કેમ કે અત્યારે વાગી ગયા છે 10 અને 10 વાગ્યાના હે ને ભાઈ હવાણ કરવા બધે નીકળી ગયેલા હે. ભાઈને સાપ આવ્યો અને અત્યારે બેઠા છે ને હવાણ કરી છે. અને આજ હિંમતભાઈ હે ને આજ ક્યાંક સસ્પેન્ડ રાખીને ક્યાંક જવાના છે આજ.
નહીં, સસ્પેન્ડ કાંઈ નહોતું કે ભાઈ ભાઈબંધોને કીધા વગરનું નીકળવાનું હતું કે ભાઈ ઘરે છે ને શું કરે છે અને કેવો માહોલ છે. સંપા ભાભીને ઘરે ગયા હતા, એ તો વાડી ગયેલા હતા, આપણે વાડીએ મળવા ગયા હતા, અહીંયા આવ્યા છે નીતિશભાઈ. ખબર કોને ખબર?
મને ખબર હોય ને આવી ગયો એટલે સસ્પેન્ડ જ કહેવાય, નકર કઈ નહીં ભાઈ હું તમારી ઘરે આવું છું તમને મળવા, પણ આવ્યા છે.
કાંઈ વાંધો નહીં, મજા આવી ખૂબ. ચા પાણી પાયા છે બધાએ અને આપણને ખૂબ હાંસવા છે. તો હવે નીકળવું છે ઘરે.